આમ તો vadodara કોર્પોરેશન કોઈના કોઈ મુદ્દે ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે ગઈકાલે વડોદરાના 15 નંબર વોર્ડના corporater અને ચેરમેનના ડ્રાઈવરની માથાકૂટનો વીડિયો સામે આવ્યો હતો. હાલ આ ડ્રાઈવરે વધુ એક વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં maldhari સમાજ પાસે મદદની માંગણી કરી છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. vadodara કોર્પોરેશન આમ તો કોઈના કોઈ મુદ્દે ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે ગઈકાલે વડોદરાના વોર્ડ નંબર 15ના corporater જોશી અને ચેરમેનના ડ્રાઈવર વચ્ચે થયેલી તકરારનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં 15 નંબર વોર્ડના corporater જોશીને તેના જ વોર્ડમાં રહેતા ચેરમેનના ડ્રાઈવરે સફાઈ અંગે ફરિયાદ કરી હતી. ત્યારે 15 નંબર વોર્ડના કોર્પોરેટરે ડ્રાઈવરને લાફો ઝીકી દીધો હતો અને વધુમાં ગાળો ભાંડી હતી. જુઓ આ વીડિયો.
એક્શન શું લ્યો છે? સમજ્યા? મને કેટલી ગાળોમાં બેન અમારી આપી દીધી, કઈ રીતે આપી દીધી, સમજ્યા? મારા વોર્ડના સર હું કહી શકું બે શબ્દ, ના ચમ કહી શકું? મારો 15 નંબર વોર્ડ છે, હું કહી શકું. 15 નંબર વોર્ડ છે, મેં વોટ આલ્યો છે, ના ચમ? એનો મતલબ એ જ કે તમારા વોર્ડ વાળાને તમારે તમને કશું કહી બી નહીં, તમે થાપો મારીને જીવડાવી દો. પણ સાહેબ મને હું એ વોર્ડનો છું, 15 નંબર વોર્ડ જ છે મારો, બીજો નથી. સમજ્યા? ભાઈ હું શબ્દ બોલે છે ને, તું કહું છું જતો રે. સમજ્યા? હું બધું કોઈનાથી નથી બીતો. મગજ ઉપર શાંતિ નહીં.
આ ઘટનામાં corporater ડ્રાઈવરને ધમકી આપતો નજરે પડે છે અને કહે છે કે હું કોઈના બાપથી નથી બીતો. ત્યારે ડ્રાઈવર પણ સામે કહે છે કે હું પણ કોઈના બાપથી નથી બીતો. આ ઘટના બાદ ડ્રાઈવરે ફરીવાર એક વીડિયો બનાવ્યો હતો અને કહ્યું હતું કે હું maldhari છું, maldhari સમાજ પાસે મદદ માંગુ છું, મને કોઈ કાયદા કે કાનૂનની ખબર નથી પડતી, maldhari સમાજ જે ન્યાય આપશે તે મારા સરાખો પર રહેશે. જુઓ આ વીડિયો.
જય ઠાકર, જય દ્વારકાધીશ. સર્વશ્રી maldhari સમાજના આગેવાનો અને વડીલોને ભાઈઓને જણાવવાનું કે હું રણછોડભાઈ ભરવાડ, હું 10,000માં નોકરી કરું છું અને મારું ભરણ પોષણ ચલાવું છું. જે વોર્ડમાં હું રહું છું ત્યાં મારી ઘરની સામેની સાઈડ ગંદકી થવાના કારણે 15 નંબરના વોર્ડના કાઉન્સિલર આશીષભાઈ જોશી, તેમને હું રજૂઆત કરવા ગયેલો તો તેમને ઉશ્કેરાઈ મને થપ્પડ મારી દીધેલી. આ થપ્પડ મારી પછી મને ઘણી ધમકીઓ બી આપી કે હું તને 15 વર્ષ માટે અંદર કરાવી દઈશ, છૂટવા બી નહીં દઉં, કોઈ ખોટા કેસમાં ફસાવી દઈશ.
ચૂપચાપ તારી રીતે ડ્રાઇવિંગ કરતો તો ડ્રાઇવિંગ જ કર, તારી ઓકાતમાં રહે, તારે અમને કોઈ કમ્પ્લેન કરવાની જરૂર નથી. આવા બધા ના બોલવાના અપશબ્દોને ગાળો બોલી અને મને ઝાપટ મારી દીધેલી. તો હું નાનો માણસ છું, મને કોઈ રાષ્ટ્રીય કે કોઈ એવો મને કાયદા કાનૂની કંઈ ખબર નથી. તો મારા સમાજને, મારા maldhari સમાજને હું જણાવું છું કે ભાઈ, આનો મને કોઈ યોગ્ય ન્યાય મળે એવું ઠેઠ મોદી સાહેબ સુધી અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી પહોંચાડી અને મને કોઈ ન્યાય અપાવજો. કારણ કે આ ભાઈ મને બહુ ત્રાસ આપી રહ્યો છે. કારણ કે આ ભાઈથી મને ડર લાગે છે કે આ મને ખોટા કેસમાં ફસાવી દેશે, આવો મને ડર લાગી રહ્યો છે. તો સર્વ મારા ભાઈઓને હું વિનંતી કરું છું કે આ વિશે જે કંઈ મારો maldhari સમાજ જે કંઈ નિર્ણય લાવશે એ યોગ્ય ગણી અને હું મારા માથે ચડાવીશ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર.
આ વિડીયોમાં ડ્રાઈવર કહી રહ્યો છે કે મારો પગાર 10,000 રૂપિયા છે, હું મારું ઘર ગુજરાન માંડ માંડ કરીને ચલાવું છું, ત્યારે મારો સમાજ મારી વહારે આવે, મારો સમાજ જે મને ન્યાય આપશે તે મારા સરાખો પર રહેશે. હવે જોવું રહ્યું કે આ corporater અને ડ્રાઈવરનો ઝઘડો ક્યાં પહોંચે છે. શું maldhari સમાજ આ ડ્રાઈવરની વહારે આવે છે, કોઈ ન્યાય લઈ આવે છે કે કેમ, તે આપણને જણાવતા રહેશું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય, અહેવાલ પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.